જૂનાગઢ: આવતીકાલથી સાસણ ગીર ખાતે ગીર નેશનલ સફારી પાર્કમાં સિંહોનું વેકેશન. આગામી 4 માસ સુધી પ્રવાસીઓ નહીં કરી શકે સિંહ દર્શન. ચોમાસા દરમિયાન દર વર્ષે 4 મહિનાનું હોય છે સિંહનું વેકેશન. સિંહોના મેટિંગ પીરિયડના કારણે પડાય છે દર વર્ષે વેકેશન. જૂનાગઢ સ્થિત ગિરનાર નેચર સફારી પાર્કમાં પણ રહેશે સિંહોનું 4 મહિનાનું વેકેશન. આગામી 16 ઓક્ટોબરથી ફરી પ્રવાસીઓ કરી શકશે સિંહ દર્શન.
દર વર્ષે ગીર જંગલ સફારી છે એ 4 મહિના માટે બંધ થાય છે. એ આપણે 16 જૂનથી લઈને 15 ઓક્ટોબર સુધી બંધ થાય છે. અને એના પણ કારણ હોય કે એક તો આ માન્સૂન જે સિઝન છે એમાં આપણે લાયન છે ઓર અધર વાઇલ્ડ લાઈફ છે એનું બ્રીડિંગ સિઝન છે, જેવું કે પક્ષી પણ છે, બીજા બધી જ પ્રકારની જે પ્રજાતિ ગીરમાં પાવી જાય, ગીરમાં મળતી હોય આનો બધાનો જે છે એ બ્રીડિંગ સિઝન છે. આને સાથે સાથે જે ટુરિસ્ટ જે રૂટ પે જતા હોય, મડ ટ્રેક્સ છે એ બધા રસ્તામાં ઓરને ટુરિસ્ટની સેફ્ટીને ધ્યાનમાં રાખીને પણ ક્લોઝર કરવામાં આવે છે. પણ એ ટાઈમ પીરિયડને દરમિયાન ટુરિસ્ટ જે ગીરમાં આવતા હોય આના માટે બીજી ફેસિલિટી ઊભી કરેલી છે, જેવું કે આપણે દેવલિયા સફારી પાર્ક છે અને ઈસ્ટર્ન સાઈડમાં આપણે આંબરડી સફારી પાર્ક છે. દેવલિયા છે એ સાલ ભર ખુલ્લો હોય. માન્સૂન એમ કહીએ કે આપણે મેઇન ગેટથી નહીં જાય તો એમ જ લાગે કે આપણે ગીરમાં જ ફરી રહ્યા છે. અમે બસ સફારી છે, જીપ્સી સફારી છે. જીપ્સી સફારીમાં પણ ઓપ્શન છે, 4 સીટર છે, 6 સીટર છે, 8 સીટર છે, એ ગાડીનો લઈને જઈ શકે છે. તો જે વિઝિટર આ ટાઈમ પીરિયડ દરમિયાન ક્લોઝર ટાઈમમાં આવતા હોય તો એ સફારી પાર્ક જરૂર વિઝિટ કરી શકે. ઈસ્ટર્ન સાઈડમાંથી આવતા હોય તો એ આંબરડી સફારી પાર્ક છે એ પણ વિઝિટ કરી શકે છે. તો આ જો ટાઈમ પીરિયડ છે, પાછો જે પાર્ક ખુલવાનો છે એ આપણે જો 16 ઓક્ટોબરનો પાછો ખુલશે. એટલા ટાઈમ પીરિયડ દરમિયાન પાર્ક જે છે એ બંધ રહેશે.